વેકરા ગામ ખાતે વેકરા કન્યા પંચાયતી પ્રાથમિક શાળાના નૂતન ભવનનું લોકાર્પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. માંડવી તાલુકાના વેકરા ગામમાં ગુજરાત સરકાર દ્વારા નિર્મિત અને કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત નૂતન ભવનના લોકાર્પણ પ્રસંગે માંડવીના યશસ્વી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી રિબિન કાપીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને આ પ્રસંગે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પોતાના ઉદ્બોધનમાં વાલીઓને દીકરીઓ ઉપર વિશ્વાસ મૂકીને વધુમાં વધુ શિક્ષિત બનાવવા માટે ભાર મૂકીને ટકોર કરી હતી અને દીકરીઓ શાળાની સાથે તેમના ઘરના કામમાં પણ તેમની માતા પિતાને મદદરૂપ થઈને પણ સારું પરિણામ લાવે છે, તે પરિવાર સાથે ગામનું નામ પણ ઉજળું કરે તે માટે તેમને અભ્યાસમાં આગળ વધારવા બાબતે વડીલોને ટકોર કરી હતી અને સરકારશ્રીની યોજનાઓ વિશે લોકોને માહિતી આપી હતી. તેમજ વેકરા ગામની જ દીકરી વનિતા સિયાણીએ જણાવ્યું હતું કે હું વેકરા ગામની રહેવાસી છું અને અહીં સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીને ત્યારબાદ ઉચ્ચ અભ્યાસ કરીને છેલ્લા 18 વર્ષથી શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહી છું અને તેમણે ગર્વ સાથે ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. તેમજ આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવીએ વેકરા કન્યા શાળાના નૂતન ભવન જોઈને ખુશીની લાગણી વ્યક્ત કરી હતી અને ખાનગી શાળાઓમાં મોંઘી ફીઓ ભરીને અભ્યાસ કરાવતા વાલીઓને સરકારી શાળાના શિક્ષકો અને સુવિધાઓ વિશે માહિતી આપી હતી ને વાલીઓને પોતાના બાળકોને સરકારી શાળામાં અભ્યાસ કરાવવા સૂચન કર્યું હતું. આ પ્રસંગે કન્યા શાળાના આચાર્ય અમૃતબેન જેસાણીએ સૌ મહેમાનો, દાતા પરિવારોને આવકાર્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે પહેલાં કુમાર અને કન્યાનો અભ્યાસક્રમ બે પાડીમાં ચાલતો હતો, જેના લીધે બાળકોનો અભ્યાસમાં નુકસાન થતું અને હવે કુમાર શાળા અને કન્યા શાળા બંને અલગ થતાં બાળકોના અભ્યાસમાં લોડ ઓછો પડશે તેવી વાત કરીને નૂતન ભવનનું લોકાર્પણ થતાં રાજીપો વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોશિયા, તાલુકા પંચાયતના સદસ્ય પ્રેમભાઈ વેકરિયા, જિલ્લા શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજા તેમજ સંગઠન મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી, સરપંચ દેવલબેન સંજોટ તેમજ ઉપસરપંચ અનિરુદ્ધસિંહ જાડેજા, કમલેશભાઈ મોતા, પ્રાચાર્ય ડાયટ ભુજ, કમલેશભાઈ ખટારિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી માંડવી બીઆરસી કોર્ડિનેટર મેહુલભાઈ શાહ, કિશોરભાઈ વેકરિયા, જિલ્લા કેળવણી નિરીક્ષક નરેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ તાલુકા પ્રાથમિક સમાજ મહાવીરસિંહ જાડેજા, એસએમસી અધ્યક્ષ તેમજ દાતા પરિવારના સભ્યો હાજર રહ્યા હતા અને વેકરા ગામ વતી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
તેમજ આ પ્રસંગે વેકરા ગામના વિવિધ સમાજના આગેવાનો અને ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગને સફળ બનાવવા કુમાર શાળાના આચાર્ય વસંતદાન ગઢવી તેમજ કન્યા શાળાનો તમામ સ્ટાફગણ અને કુમાર કન્યા શાળાના વિદ્યાર્થીઓ અને ગામ લોકોએ ખૂબ જ મહેનત કરી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શીતલબેન મોતાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ મિત્તલબેન પટેલે કરી હતી અને વ્યવસ્થા અનિરુદ્ધસિંહ જાડેજાએ સંભાળી હતી.
સૌપ્રથમ તો આજે અષાઢ મહિનાની આ પ્રચ્છન્ન નવરાત્રિની અષ્ટમી પર્વ ચાલી રહ્યો છે. એ શુભ દિવસે અહીં કન્યા શાળાનું નૂતન ભવનનું ઉદ્ઘાટન કર્યું છે. લગભગ 2 કરોડથી વધારે રકમ ગુજરાત સરકારે દીકરીઓના ભણતર માટે આપી છે. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી દીકરી ભણે, દીકરી આગળ વધે એના માટે થઈને અનેકવિધ રૂપે ઉપયોગી થાય છે, એના માટે ખાસ દીકરીઓ માટે આ શાળા બનાવવામાં આવી છે. ઘણી વખત ઘણા લોકો આ શાળા પ્રવેશોત્સવ હાલ જ પૂરો થયો, કેટલાક ટીકા કરતા હતા કે શા માટે ભવન નથી, તો કેટલાય ભવનો બની રહ્યા છે. સરકાર ખૂબ રૂપિયા ખર્ચીને નવે નવા ભવનો વિદ્યાર્થીઓના હિત માટે, દીકરીઓના હિત માટે બનાવી રહી છે. ત્યારે આ વેકરા ગામે આપણે જોયું, બાજુમાં કુમાર શાળા તો છે જ, હવે અહીં કન્યા શાળા પણ અલગથી બની ગઈ. એટલે કે જે બે પાળીમાં ચાલતી હતી હવે એક જ પાળીમાં બધી જગ્યાએ થઈ જશે. એટલે આ અહીં આ શાળા બનાવવામાં પાછળ જે પ્રાઇવેટ જમીન હતી, તો એ પ્રાઇવેટ જમીનના દાતાએ દાન આપીને સરકારને આપી જમીન અને આનું બાકીની જમીન સાથે જોડી એટલે મોટું આંગણું થઈ ગયું, એક પટાંગણ પણ બની ગયું છે. તો એ હજી પણ આજની તારીખે ખાલી જગ્યા છે, તો ત્યાં ઉપયોગી થશે અને શાળા પણ ખૂબ ઉપયોગી છે. હું સૌ શિક્ષક મિત્રોને પણ શુભકામના પાઠવું છું કે એમના દ્વારા જે વિકસિત ભારતની કલ્પના દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે, એ વિકસિત ભારતના નિર્માણ માટે જે આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓ છે, ભારતનું ભવિષ્ય છે, એ રીતે નિર્માણ થાય કે જે બાળકની અંદર સ્વદેશી, સમરસતા, પર્યાવરણ અને કુટુંબ પ્રબોધન અને નાગરિક ધર્મ, આ પાંચે પાંચ સંકલ્પોને સાથે રાખીને, કારણ કે કર્તવ્ય બોધ નાગરિકતાનો રાખવો પડશે. જેમ તેમ પાર્કિંગ કરશું, જ્યાં ત્યાં કચરો ફેંકશું નહીં ચાલે. જરૂર પડે ત્યાં સુધી સ્વદેશ, જરૂરથી વિશેષ અતિ આવશ્યક હોય તો જ વિદેશી, નહીંતર સ્વદેશની જ બધી જ વસ્તુઓ વાપરવી, પર્યાવરણનું રક્ષણ કરવું, પાણી વૃક્ષો, ભાષા, ભૂષા, ભોજન, ભવન આ બધાનો ઉપયોગ આપણે કરવો, સાથે સાથે એ કુટુંબ પરિવારનું પણ વૃદ્ધિ થાય એના માટે પણ કરવું અને સમરસતાના ઉપયોગ સાથે આગળ વધવું એવા ભાવ સાથે શિક્ષકો પણ આવનારા ભવિષ્યની અંદર સંદેશ આપે એવી રજૂઆત પણ કરી છે. વાલીઓને પણ વાત કરી છે કે દીકરી ભણાવજો અને દાતા મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવી છે. એ ખૂબ સારું કાર્ય કર્યું છે.
મોતા શીતલબેન શંભુલાલ, શિક્ષક શ્રી વેકરા કન્યા શાળા, વતન ભુજ અને કર્મભૂમિ પણ કચ્છ. આજે અમારી શ્રી વેકરા કન્યા પંચાયતી પ્રાથમિક શાળાના નવા ભવનનું લોકાર્પણ થયું. અમારી શાળા પાડી પદ્ધતિમાં ચાલતી હતી અને શિક્ષકોના કહેવાથી જ નવી શાળા સરકારશ્રી સમક્ષ રજૂઆત કરી અને દાતાઓ સમક્ષ રજૂઆત કરી, તો દાતાઓએ પણ માતબર રકમનું 15 લાખ જેટલી રકમનું દાન માત્ર 20થી 25 મિનિટમાં ભેગું કરી અને ભૂમિ અમને આપી અને સરકારશ્રીના પ્રયત્નો દ્વારા એક સુંદર સુવિધાસભર અને આજે ખાનગી શાળાઓમાં પણ જેવી સુવિધા બાળકોને લાખો રૂપિયા ફી ભરીને પણ નથી મળતી ને એટલી શ્રેષ્ઠ સુવિધાઓથી સજ્જ એ અમારી સરકારી શાળા છે ને એનું અમને ગૌરવ છે.
હું સિયાણી વનિતાબેન વાઘજી, હું આ જ શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની છું. હું 2001માં અહીંયા સાતમું ધોરણ પૂરું કરી અને અલગ બાર ગામ માટે હું ભણવા માટે ગયેલ અને પીટીસી કરી અને આ જ શાળામાં હું શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. બધાને મારી નમ્ર વિનંતી છે કે સરકારી શાળામાં એડમિશન મેળવો અને સરકારી નોકરીમાં પણ વધુમાં વધુ સરકારીમાં ભણેલા જ વિદ્યાર્થીઓ આવે છે. એ રીતે મારી જેમ પણ તમે પણ ગામમાં જ વિદ્યાર્થીઓને ભણાવો અને ગામમાં જ જોબ મેળવો.
જેસાણી અમૃતબેન હિરજીભાઈ, વેકરા કન્યા પંચાયતી પ્રાથમિક શાળા આચાર્યશ્રી. નૂતન શાળાનો વેકરા કન્યા પંચાયતી નૂતન શાળાનો લોકાર્પણ કાર્યક્રમ હતો, જેમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા જે આજે ઉપસ્થિત રહી શક્યા ન હતા, પણ તેમના અધ્યક્ષ સ્થાને આજે કાર્યક્રમ શરૂ કરવામાં આવવાનો હતો, પણ અધ્યક્ષ સ્થાને અનિરુદ્ધભાઈ દવે રહ્યા હતા. આજનો અમારો આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો અને આ ગામમાં શાળા પાડી પદ્ધતિથી ચાલતી હતી, જેમાં શિક્ષક મિત્રો સાથે મળીને અમે જ રજૂઆત કરી કે અમને સમયની ઘટ થાય છે, બાળકોને પૂરતા પ્રમાણમાં અમે શિક્ષણ આપી શકતા નથી. જેથી શિક્ષકની રજૂઆતને ધ્યાને લઈ અને શાળા પાડી પદ્ધતિના બદલે નવી શાળા બનાવવાના દાતાશ્રીઓનો સહયોગ લઈ અને ભૂમિદાનના દાતાશ્રી મળી ગયા અને સરકાર દ્વારા નૂતન શાળાનું લોકાર્પણ આજનો કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો. આજનો અમારો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો.
સૌપ્રથમ સમસ્ત ગામ માટે એક હર્ષની લાગણી છે કે નવી કન્યા શાળા ઘણા સમયથી જે માંગ હતી ગામમાં, એક જ પાળી પદ્ધતિમાં ચાલતી અમારી સ્કૂલ જે પ્રાથમિક શાળા હતી તેને ફૂલ ટાઈમ આપી શકે, બાળકોના 2 કલાકના શિક્ષણમાં પણ વધારો થઈ શકે. એના અનુસંધાને અમે ઉપર રજૂઆત કરી અને કન્યા શાળા, નવી કન્યા શાળા અલગથી બને એના માટેની અમારી જે માંગ હતી, સૌપ્રથમ એના માટે આજથી 4 વર્ષ પહેલાં અમે ગામ લોકો વચ્ચે એક વાત મૂકી હતી કે કન્યા શાળા માટે એક જમીનની જરૂરિયાત છે, જો કોઈ એગ્રી થાય તો. પણ એમાં સમસ્ત ગામજનોએ સારું એવું ફંડ ભેગું કર્યું. 20 મિનિટની અંદર, માત્ર 20 જ મિનિટમાં 9 લાખ જેવું માતબર રકમ ભેગી બધા દાતાશ્રીઓ તરફથી થઈ ગઈ. એના પછી થોડાક દિવસ પછી એક જ દાતાશ્રી દ્વારા જમીનનું દાન ગામને આપવામાં આવ્યું. ગ્રામ પંચાયતને સોંપણી કરી અને ગ્રામ પંચાયતે ઉપર રજૂઆત કરી અને સરકારશ્રી તરફથી 2 કરોડ જેવી માતબર રકમની ગ્રાન્ટ નૂતન કન્યા શાળા માટે માંગણી કરી અને સરકારશ્રીએ જેમ શિક્ષણ માટે સરકારશ્રી જેટલું વધારે ધ્યાન આપીને કરાવે છે એવી જ રીતે અમારા ગામને પણ શાળા ખૂબ ઝડપથી મળી, એનો અમને વધારે પડતી હર્ષની લાગણી છે સમસ્ત ગામ માટે. અને આજના કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને આમ તો માનનીય વિનોદભાઈ ચાવડા, સાંસદ શ્રી કચ્છ, એ પણ આવવાના હતા. કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ બાપુને પણ આમંત્રણ આપેલું હતું, પણ અમુક કારણોસર એ નથી પહોંચી શક્યા, તો માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની અધ્યક્ષતામાં સમસ્ત કાર્યક્રમ યોજાયો. એમાં કન્યા શાળાની સમિતિ જે 11 જણા છે, કન્યા શાળાના બધા શિક્ષિકા બહેનો પણ છે, કુમાર શાળાના શિક્ષકો બધાએ રાત દિવસ એક કરી છેલ્લા 4 વર્ષથી મથતા હતા, એનું આજે પરિણામ અને એક સારો દિવસ હતો, એટલે ગામને વિશેષ એના માટે હર્ષ છે અને આનંદ છે. અને વિશેષ આ સમસ્ત કાર્યક્રમનું કવરેજ કચ્છ કેર ન્યૂઝ દ્વારા કરવામાં આવી અને કચ્છના તમામ ખૂણે આ સમાચાર પહોંચાડી, એના માટે હું કચ્છ કેર ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું સમસ્ત ગ્રામ પંચાયત અને સમસ્ત શાળા વતીથી.